ચાલુ વર્ષે ઉનાળુ ડાંગરનું ઉત્પાદન રેકોર્ડ બ્રેક થયું પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલે સિંચાઈનું પાણી અવિરત આપ્યું જેના કારણે ડાંગરનું ઉત્પાદન વધ્યું ખાસ કરીને ઓલપાર પ્રદેશમાં આ વર્ષે ઉનાળુ ડાંગરનું મબલક પાક ઉતર્યો છે પાયામાં જોઈએ તો ખાસ કરીને ઓલપાડ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે દરિયા કિનારા લગભગ પચાસ સાહીઠ ગામોમાં સારી જમીન છે અને વર્ષોથી ખરીફ ડાંગર પાકતું આવેલું છે સાથે સાથે જે રીતે છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે રીતે ઉકાઈ જરાશયમાં પૂરતા પાણીને કારણે જે રીતે નહેરોમાં પાણી વહેલાવવામાં આવી રહ્યું છે સભાઈ છે કે ઉનાળુમાં પણ ડાંગરનું સવિશેષ વાવેતર થઈ રહ્યું છે ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય રાજના મંત્રી મુકેશભાઈ પટેલને ટૂંડ તરફથી જે રજૂઆત હતી ખાસ કરીને જે રીતે નહેરોમાં વહન શક્તિ એમના પ્રયત્નને કારણે વધી છે અને આ વર્ષે પણ ખાસ કરીને જ્યારે પચાસ હજારથી પણ વધારે વીંઘામાં ઉનાળુ ડાંગરની ખેતી હોય ત્યારે સદાય છે કે સતત ઉનાળુ ડાંગરમાં સતત પાણીની જરૂરિયાત હોય છે ને કાકરાપાટ કાંઠામાં સતત એકસોને અગિયાર દિવસ રેકોર્ડ બ્રેક દિવસો માટે મુકેશભાઈના પ્રયત્નને કારણે પાણી વેવડાવવામાં આવ્યું ને એના ફળશોથી તમે જોવો તો ખેડૂતોની મહેનત અને પૂરતા પ્રમાણમાં પાણી ખેર ખાતરને પાણી નસીબ ન લાવે તાણી પૂરતા પૂરતાપણમાં ડાંગરનો મબલક પાક ઉતાર્યો અને એમાં પણ ખાસ કરીને અમારી સો વર્ષથી પણ જૂની સહકારી પ્રવૃત્તિ પુરુષોત્તમ ફાર્મસ સાથે જોડાયેલી સભ્ય મંદિરીઓમાં બાર લાખથી પણ વધારે ડાંગરની ગુણીનો પાક આજે કમ્પાઉન્ડમાં ગોડાઉનોમાં આવી ગયો છે ખેડૂતોમાં એક આનંદ છે અને ખાસ કરીને જે રીતે સહકારી પ્રવૃત્તિ થકી સમગ્ર ગુજરાતમાં જે પ્રવૃત્તિ કરતાં અલગ રીતે કે પુલિંગ પદ્ધતિથી ખેડૂતો પોતાનું ડાંગર સમગ્ર આ સહકારી મંદિરોમાં આપે છે અને ખુરાક ખૂબ જ પોષણક્ષમ ભાવો પર એમને વિશ્વાસ છે અને આ વર્ષે પર લગભગ બાર લાખ ગુણી આવી છે એટલે સવિશેષ ખેડૂતોની મહેનત અને માન્ય ધારાસભ્ય અને મંત્રી શ્રી મુકેશભાઈના પ્રયત્નોને કારણે એકસોના અગિયાર દિવસ જે રીતે નહેરો વેવરાવામાં આવી એ ફળશ્રુતિએ આજે ખેડૂતોના ચહેરા પર રોનક આવી છે અને ખાસ કરીને જે રીતે જે તેલનો વિસ્તાર ઓલપાડ વિસ્તાર જે ખાસ કરીને કાંઠા વિસ્તાર તેલનો વિસ્તાર છે પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં જે રીતે સફળતા મળી એના કારણે ઉનાળુ ડાંગરમાં વિપુલ અંદાજો આવ્યા અને પાકો આવ્યા સ્વ વિશેષ ખેડૂત માનન છે મા મટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે